આ જો, ઓય ઉભો રે, ખબર નહીં પડતી? આમ શાંતિથી ગાડી આવે તો શાંતિથી ચલાવીએ. કેમેરા ગાળો કોને દે?
ઓય
હા, એ અહીંયા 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 બરોબર. હાથ લગાવતો નહીં, માર ખાઈ જઈશ. બાજુમાં આવીને રહ્યો ખોટી ખોટી. Good morning, have a nice day. કેમ છો તમે બધા? મજામાં છો? હું છું તમારો પ્રશાંત મિસ્કિન ને મિસ્કિન બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. Thank you so much. મારા ફાઇનલી યુટ્યુબ પર 5000 સબસ્ક્રાઈબર મારા થઈ ગયા છે, એટલે આવી રીતે સપોર્ટ કરતા રહો અને આવી રીતે જ વિડીયો હું બનાવતો રહીશ. અને હું જઈને આવ્યો તો મારા કામથી બહાર, બતાવી ના શક્યો એટલે કાલે બતાવીશ તમને હું ક્યાં જઈને આવ્યો હતો, કેમ મેં દાઢી કઢાવડાવી હતી, સોરી, મેં દાઢી કેમ કઢાવડાવી હતી એવું તમને કાલે બતાવીશ. અને હમણાં પ્લસ પોઈન્ટ એ છે કે આ લોકોએ મને ને 3:30 વાગે રાતે ફોન કર્યો હતો. હવે આ લોકોનું જોઈએ, આ લોકો કેવા ગાંડા કાઢે. શું દેખાડું તમને લોકો? કેમ ઉભો બરોબર રાતે મને તમારે કોઈ ફોન શું લેવા કર્યો?
ભાઈ, અમને લોકોને અમે ભાઈ આ પ્રસાદ ભાઈ પ્રેમ એવું કહેતો હતો કે આપણો પ્રશાંત આપણને 2:30 વાગે બોલાવે ને, તો આપણે પ્રશાંતને 2:30 વાગે બોલાવીએ અને પ્રશાંતનો શું જવાબ આવે છે એ આપણે જાણીએ.
પ્રશાંતભાઈ ના ઉઠે, પ્રશાંતભાઈ એનો બાપો બોલાવે તો જ ઉઠે, નહીં તો ના ઉઠે.
પ્રશાંતભાઈ ઉઠ્યા નહીં,
ઉઠ્યો તો ભાઈ પ્રશાંત રાતે 3:30 વાગે, બરાબર.
પ્રશાંતભાઈ નતા ઉઠ્યા.
તમને લોકો તમારી માસીના શું દેખાવ તને?
અમને ભાઈ ભૂત દેખાયું ભાઈ,
હા, ભૂત તું ગાધા ભૂતે
ભૂતે ભાઈ મમરા ખાઈ લીધા, મમરા ખાધા.
ભૂતે મને કે અમે લોકો જસોદા જઈને ઘરે બેઠા હતા 3:30 વાગે, તો સેવ મમરા અમે લોકો અડધું પેકેટ રાખ્યું હતું ને અડધું પેકેટ ગાયબ થઈ ગયું. કે સેવ મમરા ભૂતે ખાઈ લીધા, કે તારી માસી ભૂત સેવ મમરા ખાય, એક જ કાપડ આપે ને.
હજી વાત તો સાંભળ, અમે ભાઈ રાતે ભાઈ ખાવા ગયા મણિનગર, અમારી ગાડી આખી ભાઈ ખેંચાય.
હા હા હા, એટલે ભૂત પાછળ બેઠું હતું એમ.
અને પ્લસ પોઈન્ટ એ છે કે ભાઈ અમારી જોડે કેવો સીન થયો ખબર છે?
હા હા
અમારા ભાઈ ઓલા માનવ કરીને જાડ્યો છોકરો છે ને, એણે ભાઈ લીધા 5 ભાઈ ઓલા બ્રેડ પકોડા, 5 એ ભાઈએ ઘણી થેલી મૂક્યા.
હા, બ્રેડ પકોડા. હા હા,
અને શી ખબર ઘરે આવ્યા ને, અમે અહીંયા બાકડે બેઠા ને જ્યાં ભૂત દેખાયું હતું ત્યાં જોયું ને તો ભાઈ એક બ્રેડ પકોડો ખાયો, 4 બ્રેડ પકોડા લઈ ગયા, 5 ભાઈ.
એટલે 4 બ્રેડ પકોડા. તારી માસીને હવે આવું બધું કઈ ના હોય. હારા ભૂત ભૂત આપણે નહીં કે આને લા સેવ મમરા ખાય, ભૂત સેવ મમરા ખાય, બે ભૂત તને ખાઈ જાય હલકા.
બે ભાઈ સાચું છે,
ભૂત સેવ મમરા ખાય, બ્રેડ પકોડા.
બે ભાઈ બીડી પીધું તું.
તારી માસીને બસ યાર, કરે. ચલો ગાઈસ, જો આપણે મળીએ જલ્દીથી. ચલો ગાઈસ, જો આપણે નીકળી બે પડ્યા, સવારના વાગી ગયા 2:30, 2:30 થઈ ગઈ અને મોર્નિંગ થઈ ગઈ છે મસ્ત મજાની. તો હવે જોઈએ આજનો દિવસ આપણા માટે કેવો જાય છે ને આવી રીતે સપોર્ટ કરો છો અને આવી રીતે સપોર્ટ મને કરતા રહેજો. બસ તમારા માટે નવા નવા વિડીયો હું હવેથી લાવતો રહીશ. ચલો મળીએ જલ્દીથી આગળના નેક્સ્ટ સ્ટેપમાં. તારી આવા બધા તું સોંગો વાપરે હે, શરમ કર શરમ થોડીક. તો ફાઇનલી ગાઈસ અમે લોકો અહીંયા આવી ગયા છે મોબાઈલ રિપેરિંગ કરાવવા. આટલા બધા મોબાઈલ છે ને, આ જો 1 2 3 ને 4, અને અહીંયા એક છે આ પાંચમો મોબાઈલ બી રિપેરિંગ કરાવવાનો, એટલે અમે લોકો પહોંચી ગયા હતા. આપણે કઈ જગ્યાએ?
આપણે લાલ દરવાજા ઓલું સિટીમાં મોટો કોમ્પ્લેક્સ છે ને, મૂર્તિમલ કોમ્પ્લેક્સ.
મૂર્તિમલ કોમ્પ્લેક્સ આવ્યા છે. મૂર્તિમલ કોમ્પ્લેક્સમાં ભાઈબંધની દુકાન હતી, એટલે મેં કીધું કે ચલો આપણે જતા આવીએ ને બધા ફોનનું આપણે કરાવતા આવીએ. એટલે અમે લોકો પહોંચી ગયા છે મૂર્તિમલ કોમ્પ્લેક્સ. એટલે અહીંયાની પૈસાની પત્તર ઠોકાવાની છે, પૈસાની પત્તર ઠોકાશે. હું તમને હિસાબ બતાવીશ, કેમ કે આજે કેટલા બધા પૈસા જતા રહ્યા. મારા ભાઈની બર્થડે એટલે એને પૈસા માંગી લીધા. ચલો ગાઈસ, જોઈએ આજે કેટલાનો દિવસ પડે છે. ઓલરેડી 4000નો દિવસ તો પડી જ ગયો છે. અહીંયા કેટલા થાય છે આપણને કોઈ આઈડિયા નહીં.
બે ફોન ખોવાઈ ગયા છે, બે ફોન ખોવાઈ ગયા છે.
હે બે ફોન, હા બે, આ તો સારું થયું કે ભાઈ ફોન મારા ખોવાઈ ગયા હતા બંને, 1.5 કલાક પછી મળ્યા. નહીં ભાઈ, દુકાનમાં ભૂલી ગયો તો એક આઈફોન ને બીજો કયો એન્ડ્રોઈડ, આ એન્ડ્રોઈડ બંને ફોન ભૂલી ગયો હતો. ચલો જોઈએ આજનો દિવસ કે ખર્ચા પર ખર્ચા આવી ગયા. તો ગાઈઝ જો વાગી ગયા છે 18, મતલબ કે કેટલા વાગે ખબર? 6:54 થઈ ગઈ છે, બરાબર. 6:54 આપણે ઘરે આવી ગયા અને ઘરે આ સીટી વાગી રહી છે ભાતની છે મારા ખ્યાલથી. તો આપણે આ ફોન નવો લીધો હે, બતાવું તમને જો, બરાબર. હવે આ જોઈને હેમાલી ફાઇનલ 110% બગડવાની છે, કેમ કે હમણાં 8 મહિના પહેલાં જ મેં મારો આઈફોન 14 પ્રો મેક્સ લીધો હતો, બરાબર. એના પછી મેં હમણાં 1 મહિના પહેલાં હેમાલીના આઈફોન અપાયો. હવે આના પછી હમણાં જસ્ટ લઈને આવ્યો છું, જો લઈને આવ્યો છું. જોઈએ અચાનકથી આ જોશે અને આપણે બતાવીશું કે આ ફોન લીધો તો એના એક્સપ્રેશન શું હશે. કેમ કે આ 14 પ્રો મેક્સ મારો થોડો ડિસ્પ્લે મારી ચેન્જ કરાવડાવવી પડે એવું હતું, એટલે ભાઈ મેં કહ્યું કે આપણે ફોન જ ચેન્જ કરી નાખીએ. એટલે એના એક્સપ્રેશન આપણે જોવાના, કેમ કે બગડવાની તો 110% છે છે ને છે જ. કેમ કે ત્રણ ત્રણ ફોન હજુ તો 2-3 મહિના બી વરસ બી પૂરું નહીં થયું, હજુ લાખ 1.5-1.5 લાખ રૂપિયાનો ફોન લઈને આવે, એટલે બગડવાની 110%. એટલે આના આપણે એના એક્સપ્રેશન જોઈએ. બસ આજે ગાળો ખાવાની ઈચ્છા એટલે આપણે આ કામ કરી આવ્યા. જોઈએ શું થાય છે એ આયા પછી. શું શું આમાં નવા લઈને આવો હે?
આ નવા એ મારા મને જોઈએ.
એ ચલે જુઠ્ઠી મગજ ના ખરાબ કરે માલી.
તમને નહીં ચાલે.
તો તારે પેલા બે ભાઈ પેલા આને કેવું જોઈએ ને બેટા, આને કેવું જોઈએ ને કે મારે એરબડ્સ લેતા આવજો એમ.
શું કહેવાનું? મેં તમને કીધેલું છે, તમને ખબર છે કે મારી જોડે નથી.
પણ 22,000 ના તું ખાલી
હા, ભલે ભલે હોય, મારા એટલે મારા. છોડ દો, ભૂલી જાઓ, ભૂલી જાઓ.
દેખા ઝઘડો ના કરો. લાય બેટા, લાય ને બેટા, આવું ના કર ને બેટા, હું તને 500 રૂપિયાના અપાવડાવી દઉં.
પોતે 22,000ના, મને 500 ના ચાલે.
હા તું એરબડ્સ તો રાખ, એ મારા કામના હે બકા, તારા નહીં આપવા.
નો મળે.
મગજ નહીં ખરાબ કર બેટા. તું કેટલાની ખરીદી કરીને સાચું કે?
તમે કેટલાનો ફોન લઈને આવો એ કહો.
હવે ઝઘડો કરવાનો હે?
લોન ઉપર લીધો? લોન ઉપર
કેશ પર લીધો હોય, લોન વાળી
કેટલાનો? તો આઈફોન હતો આ, આનો શું કરવાનો?
ભલે ને હોય. આ બેટા તને ખબર તો આ ડિસ્પ્લેનું કેવું થઈ ગયું હતું, આ ડિસ્પ્લેમાં મજા નહીં આવતી મને.
તો હવે આની વાપરવાનો એમ?
એ આપી દીધો, વેચી નાખીશ.
કેટલાનો લાયા?
કેટલાનો લાગે છે?
બોલો
કેટલાનો લાગે તને ફોન?
બોલો, કીધું તમને ખબર છે કે હવે હું શું પૂછીશ, એની પહેલા બોલી દો તો સારું લાગશે તમને. તમારા મોઢેથી, મારા મોઢેથી નીકળશે તો બહુ ખરાબ લાગશે, એટલે તમે બોલી દો તો સૌથી સારું.
25,000 રૂપિયા.
રાખો ના જુઓ.
હે?
શરમ હજી લગ્ન લેવાનું છે ને આવા ખાલી ફોકટના ખર્ચા કર કર કરો છો.
જો ગાઈઝ, બોલ્યું તો ના, ખાલી હે ને દેખાડવાની વસ્તુ એવું પ્રાઇસ કહીશ ને એટલે મને ખબર હતી કે ભાઈ આ બગડશે.
તો તમને કઈ છે પહેરવા નથી?
નહીં પહેરવાનું, એ પહેરવાનું તો આખી જિંદગી એ મારી જોડે.
કેમ એવું કર્યું? કેમ એટલાનું લઈને આવ્યા?
જુઓ,
કેમ એટલાનું લઈને આવ્યા તમે?
મારી મરજી બેટા.
નહીં લાવવાનું, પાછું આપી દો.
કેમ નહીં લાવવાનું? તું તો ફોન માંગતી હતી. સારું, તો હું આ પાછો આપી દઉં રે.
ના, એ તો નહીં આવવાનું.
એ તને ચાલશે? એમાં પૈસા નહીં દેખાતા તને? એમાં પૈસા નાખ્યા, એમાં પથરા નહીં નાખ્યા, તો બંને પાછા આપી દઉં ને. એરબડ્સે પાછા આપી દઉં ને પેલું એ પાછું આપી દઉં.
આ 22,000નું છે, પેલું 1,22,000નું કહેવાય. એમાં બહુ ફરક થઈ જાય, ખબર?
એવું સારું, તું લાય તો ખરી.
બંધ કરો હવે તમારું, બરાબર? નહીં બોલતી એટલે આ વ્લોગ મૂકશો ભાઈ, બોલીશ વધારાનું, એટલું યાદ રાખજો. મને પૂજા કરી લાગે.
જો ગાઈઝ, મેં કીધું ને કે ભાઈ બગડશે, હજુ તો એને ગુસ્સો આવશે, કેમ કે પૂજા કરે છે એટલે હમણાં નહીં એટલું બધું બોલે. હું તમને બતાવીશ, એટલું બધું ભાષણ આપશે ને.
કોઈ બતાવવાની જરૂર નહીં, કોઈ બતાવવાની જરૂર નહીં.
હે, શું લેવા ના બતાવું? પણ શું લેવા?
કામ કરો.
હમારી કંકોતરી આ ગઈ હૈ. શું બનાવે તું?
શું જમવાનું
શું બનાવે તું? જમવાનું તને બનાવતા આવડે બેટા?
આવડે જ છે ને?
હે?
તમે નહીં જમતા મારા હાથનું?
કોણ? હું તો નહીં જ જમતો. મેં તને ક્યાં કીધું હતું કે હું જમું? કયા દિવસે મેં તને કીધું કે તું, મેં તને ખવડાવું મને સારું લાગ્યું એમ કેમ તું મને?
કેટલી વખત કીધું કે તું આ બનાય, પેલું બનાય ને ફલાણું બનાય, ઢેકણું બનાય.
હું ખાતો નહીં બેટા, મને સારું નહીં લાગતું.
ખાવ છો મજા ના તો ખાવ છો, મજા ના ખાવ છો,
હે, એ જ તો કહું, મને નહીં મજા આવતી ખાવામાં.
બધું મજા
ખાલી સુગંધ સારું આવે પણ ખાવું ને એમ જ બધું જતું રહે.
કઈ જતું નહીં રહેતું. સારું.
એ રહેવા દે હવે, એક નંબરની જુઠ્ઠી તું તો હારી. તો ફાઇનલી ગાઈઝ, ઘણા ટાઈમ પછી મારા મિત્રો એવા બટુક ભોજન, અરે સોરી, બટુક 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 લોકો મળી ગયા છે મને.
अबे साले।
ક્રિસ બટકા કેવું મારા ભાઈ?
બોલ ભાઈ, ક્યાં ભટકો છું હવે?
બટકો જ છે. હા મારા ભાઈ, કેમનું શાંતિ? તું સારા બેવડો લાગે.
છે જ નહીં
ਸਾਰੀ ਉਮਰ ਮੈਂ ਜੋਕਰ ਜਿਹਾ ਬਣਿਆ ਰਿਹਾ।
એવું તો ભાઈ મને સપનામાં લાગે છે. મારો ભાઈ તો છે ને યાર બેવડો નથી, મારો ભાઈ નથી બેવડો.
બેવડો કહી દીધું તને, બેવડો કહી દીધું.
અરે સપનામાં મને કાલે સપનું આવેલું
અહીંયા પડી જશે એટલે એને ભાઈ વાળી લીધું હે, વાળ લીયા એ સાલેને. ઓ મેડમ, અમારી જોડે તો કેમ અમારા ગાડીની નીચે આવીને તમારે મરવું હોય તમે ક્યાંક બીજે જઈને મરો, અમારા ગાડીમાં ના મરો, કેમ કે ટેન્શન બહુ વધી ગયું છે.
ભાઈ, અમારે એમબીએ બહુ
અમે મરવાના ચક્કરમાં નથી, પણ બીજાને મારવાના ચક્કરમાં તો જરૂર છીએ.
છે
તો ભાઈ નાઇટ 2 દિવસના બ્લોગ જોડે આવશે.
बहुत मनुष्य लग रहे हो, मत करो, रहने दो।
હું હશે પણ હું તો ખાલી એમને મસ્તો તો આ લોકોને હસાવવા માટે.
તો તને હસવા માટે હસતો.
ઓ બામણિયા, રેવા દે, રેવા દે.
પેલા ગરીબ જોડે ચશ્મા ક્યાંથી લાયો
આ બીજા ફોનથી બ્લોગ ઉતરે. સાચું કહેજો, દિલથી કહેજો, કેવો લાગે તમને આ બીજા? વાંધો નહીં, ચલો જવા દો.
अरे कहना क्या चाहते हो?
શું ચાલે આજનો દિવસ, કેવો ચાલે?
ભાઈ? આપણને આપણા ફેન મળ્યા હતા ભાઈ.
બધું કઈ નથી. કોણ?
આપણે વચ્ચે આપણે નતા ગયા ઓલા સ્ટારમાં મોબાઈલ રિપેરિંગ કરાવવા યાર, બે છોકરા નતા મળ્યા, તારા ફેન હતા.
હા હા, તો હા, તો શું કીધું
તો એને એ કે ભાઈ ભાઈ જોડે ફોટો પડાવ. અમે કીધું બોલાવો ભાઈને, એ કે કઈ વાંધો નહીં.
ભાઈ? ના હવે ફોટો પડાવવા માટે ભાઈ પર્સનલી મળે તો અલગ વસ્તુ હે. હું ધક્કો તો ના કહું, એ બી તારા માટે તો બિલકુલ ના કહું ક્રિસ્ટિયા.
વાહ મા ભાઈ વાહ, આવું કહી દેવાનું.
પણ મારા ભાઈ યાર, હું બહાર હતો યાર, તો ફોટા પડાવવા થોડી આવું યાર, એ વસ્તુ આખી અલગ પડે યાર. તો જોઈએ ગાઈસ, તો કેમ કે બધાને બોલાયા છે ને અમે લોકો જઈએ છીએ આજે બહાર રખડવા માટે. જોઈએ આજની નાઇટ કેવી.
દ્વારકા રાતો રાત ના થઈ જાય.
દ્વારકા ના થાય આજે, પાવ રવિવાર હે, એ બી કંઈ નક્કી નહીં. હા, તો કેમનું બીજું બા, ઘણા ટાઈમ પછી કેમ મળ્યા? મને તો એ નહીં ખબર પડતી ભાઈ.
અરે ટાઈમ નથી મળતો ભાઈ.
પણ કેમ ટાઈમ નહીં મળતો? આ કૂતરું આ જો, ઓય ઉભો રે, ઉભો રે.
આ કેમ ગમે તેમ ગમે તેમ ચલાવે?
આ જો, શું હે?
શું છે શેનો આ?
માર ખાવાનો હે ભાઈ.
શું કેમ આ રીતે કેમ આ ગુંડો લાગે છે? એ જોજો ભાઈ, મારે નહીં આપણને જોજો.
શું હે? આવી રીતે કેમ આવે?
કેવી રીતનું આવે?
તને નહીં ખબર પડતી આ ગાડી ને બાડીઓ વચ્ચો વચ્ચે આ મગજની શું માં દેખાતું નહીં?
ગાડી તમે ચલાવી રહ્યો
આ વ્હાઈટ કલરના અંદર બેઠા ને માં પ્રકારનો, એટલે નહીં તો શું કરી લઈશ તું?
કેમનું જોવે?
શું કરી શું લઈશ તું?
શું કરી લઈશ લે?
તારે શું કરવું છે એમ કે ને?
તું શું કરી લઈશ?
હું શું કરી લઈશ?
લે ને ભાઈ, પકડ ને.
હાથ કેમનું લગાવો? હાથ કેમનું
અરે તને લગાવ બે, તું શું કરી લઈશ મારો?
હાથ શું
એ ઓળખે તું મને?
અરે બે આને ઓળખે એટલે
એ તો ગમે તે હોય હો ભાઈ. હે હે તું ગમે તે હોય લે.
તું ગમે તે એટલે શું?
બે તારે શું કરવાનું? તો તારા ડોફા ખબર નહીં પડતી? આમ શાંતિથી ગાડી આવે તો શાંતિથી ચલાવીએ એમ.
હે
આને કે બંધ કર
કેમેરા ગાળો કોને દે?
ઓય ગાડ ના બોલ, બંધ થઈ જજે.
ગાળો કોને દે?
ઓય
રેવા દે, રેવા દે.
ગાળ ના બોલ.
હા, તો શાંતિથી રહેજે.
હાલ એ ચાલ નીકળ, હાલ હાલ ચાલ ચાલ હાલ.
હા, ના, એ અહીંયા અહીંયા અહીંયા
એક્ટિવા જમા કર લો, જમા કર લો, જમા કર લે.
એમ નહીં, ઉભા રહો ભાઈ. આને હાથ પાથ લગાવતો નહીં, માર ખાઈ જઈશ. એટલે બોલતા નહીં, એટલે વિડીયો નહીં ચાલુ રે.
પેલા વિડીયો બંધ કર, ખાલી વિડીયો બંધ કર, ખાલી વિડીયો બંધ કર, ખાલી વિડીયો બંધ કર.
બોલ ને, તારે શું કરવાનું? વિડીયો નહીં બંધ થાય. બોલ ને, તારે શું કરવાનું? વિડીયો નહીં
વિડીયો તો નહીં
હાથ કેમનો ઉપાડે?
બંધ થાય.
હાથ કેમ?
તો દઈશ હમણાં ઊંધા હાથથી પોસ્ટ મારીને.
આમે કેમનું જોવે? આમે કેમનું જોવે?
આમાં જે બી જોતા હોય તારે હું લેવા દેવા? એ તો માસી બરાબર નીકળ.
બચાવવા નહીં આવા.
હા, એ ઓય ઓય, અહીંયા જુએ છે કોથળીને તો આગળ તારું
ઓય આગળ આગળ
મને હસવું આવતું હતું એટલે પછી મેં કહ્યું કે જવા દે. પેલો કે લોડા એટલે એની માસી હાલે, એટલે પોતાની જાતને હું સમજી રાખે છે. ક્રિષ્ના બરાબર હે ભાઈ, તને માર નહીં પડ્યો ને?
ભાઈ, બરાબર છે. મને નહીં, એની હારે બોચી પકડીને એને બતાવું, આગળ ઊભી રાખ ભાઈ. એના હારાના આજે એક્ટિવા
ઊભો જ છે, જો હજી ઊભો જ છે.
ક્યાં ગયો એ?
બેક્ટિવા બધું જમા કરી લઈજો ભાઈ.
ના એ આ આવ્યો જો,
ઉભો રે, ઉભો રે. જો એ પાછા નાટક કરવાનો ચાલુ કરી એને.
પાછળ ચાલુ કરે જો એને.
હવે તો મારજો એને. જો આવું
ઓય ઉતર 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 ભાઈ ઉતર.
મારજો લોડાને, મારજો મારજો. હું બહુ માર. તારે શું તું આને કેમ હાથ ઉપાડે છે?
તો એને કોલર નહીં પકડો મારું
એ લોડા, હાથ ઉપાડ તારી માસી.
ઓય
અરે
લોડા
અરે
લોડા
તારી
બોલતા નહીં એટલે
ભાઈ પીધેલીમાં છે ને, આમાંય આમાંય તને બતાવો, આમાંય આમાંય
એ રેવા દે, રેવા દે.
ગોપાલ, ચાલ નીકળી
મારી મૂર્તિ પકડી.
મારો ભાઈ, ચાલ આમ.
મારા એરિયામાં
એટલે તારો એરિયો ભાઈ એ રહી જજે લિમિટમાં.
એ
એક સેકન્ડ છોડે એટલે શું? હા ભાઈ, તારા લીધે ભાઈ જવા દઉં હો પ્રશાંત.
એ ચલો, હવે જતો રહી તો તને પડશે, જા. હા જા, જતો નહીં તો શું કર લે?
કોલર ના પકડ.
એ લોડા, જતો રે, ચાલ હવે
એ ઓળખતો નહીં તું મને.
જતો રે ના, નીકળ નહીં.
એ ભાઈ, બધા
એ જે બી હોય એની વચ્ચે આવે
ઓ આને સમજાય
વિડીયો ઉતારે
ચાલ જતો રે, જા
લે ભાઈ, તું તારીથી વાત ના કરો.
સાઈડમાંથી વિડીયો ઉતારે.
એ એને મોકલ કરે, એને સમજાય.
ઓય તું તારીથી વાત ના કરો, મારો ભાઈ છે આ.
હવે. હા જાય, નીકળ હવે, ચાલ.
ગાળ ના બોલે તું.
હા હા, નીકળ, ચાલ હવે.
ખાલી ઉંમર જોવું એટલે કહું છું.
હા જા, નીકળ.
એ નીકળ તું, પ્રેમથી સમજાવ, તને ખબર નહીં પડતી, નીકળી થી.
જતો રહેજો ભાઈ, હજી કહી દઉં, આ નહીં મજા આવે.
એ નીકળ, હા જાય.
ઓય નહીં મજા આવે હો ભાઈ. ના
જો તે કીધું ને મને.
છોડ ભાઈ, છોડો યાર, હારા નાખે કાપી ના.
હા ચાલે, કાન પટ્ટા ઢીલા થઈ જશે, કલર પટ્ટા. ભાઈ અમે કોઈ ગાડી કમ્પ્લીટ ચલાવતા હતા, બાજુમાં આવીને રહ્યો ખોટી ખોટી. ત્યાં ઉભો રહીને જોયે, પાછો આવ્યો. જો હા જો, એની માસી હાલ દઉં હું તો ફોસ, તું ઓળખતો નહીં. બરાબર હે ભાઈ કિસલા, બરાબર હે ભાઈ, તે
બસ શાંતિ
હારા ઊંધો પાડીને મારતો
જે કર્યું ને. હા હા બરાબર હે ભાઈ, બરાબર હે.
શાંતિ શાંતિ બસ.
અને આમ બોલાય પાછો
પણ બીજું બા તમને ખબર નહીં પડતી યાર, આપણે બચાવવાનું હોય કે મારવાનું હોય?
ના ના, બચાવવો પડે મારે. તમે આપણા ચાર જણ છે ને, પેલો એકલો હતો બાપડો, મરી જાય ને તો લોચા થાય અત્યારે.
પણ ભાઈ હું એકલો જ લડતો હતો ભાઈ, કોઈ વચ્ચે નતું પડ્યું.
તો બધા રડશે, બધા મારશે, એક એક લાખવાનો ગ્રાહક હતો, પેલો મરી જાય ને તો અત્યારે જેલમાં જાય બધા, બરાબર?
અરે નહીં ભાઈ, હું તો કાન પટ્ટા ને કાન પટ્ટા ઢીલા કરી દઉં ભાઈ.
દેવાનો મારી.
ઇધર આવો, તુમને દેખા ને કિસકી ગલતી થી ભાઈ? હે હે
ભાઈ તારા લીધે જવા દો, હારાનો પથ્થર ઉઠાઈને મારતો માથા.
આવા એ નાદુ તારા સુધી હું
તું તો અમારા જીગરનો ટુકડો છે, પણ આ છોટો બહુ ડેન્જર છે.
લોડા કેવો બી હોય તો ગાઈઝો જોઈએ હવે, કેમ કે બબાલ થઈ ગઈ છે ભાઈ. અમે લોકો તો ભાઈ રિયલીમાં સીધે સીધે બીજું બાદ સીધે સીધે જતા હતા કે નતા?
સીધા જ જતા હતા ને આપણે, પણ એને અવાજ હતો ને આપણે જોડે ઝઘડો કરવાનો.
હા એ આગળ એને કીધું કે 5 મિનિટમાં આવું જોઈએ, જે તૂટતું હોય ને તોડ લે કે લોડા, 5 મિનિટમાં નહીં 10
હા હા.
આરો આવ્યો છે પાછો વેસ્ટર્ન ડીશ થી અહીંયા કલર કરે અમદાવાદમાં.
મિનિટમાં. હા ભોસ મારે
આ વેસ્ટર્ન ડીશ પાછો ઘાલ દઈશ જ્યાં અહીં આવ્યો ત્યાં. હા
જે હવે આવા દો ને પાછો માસી હાલ દઉં ભાઈ. જો તો ગાઈઝો તમે જોયું ને, અમારી કોઈ ભૂલ નથી તો બી આવી રીતે આવા મળતા જ રહે છે ભાઈ ગેલ ફાડ્યો. તો સારું હતું કે ભાઈ વિડીયો હતો અમારી જોડે એટલે, નહીં તો હું રિયલીમાં એ માણસ એમ કહેતો હતો કે ભાઈ વિડીયો બંધ કર, વિડીયો બંધ કર, એટલે વિડીયો બંધ કરીને બી છૂટું લેવાનો હતો. મારે કહીને જ ગયો ને છેલ્લે તો. જો કે મારામારી તો નહીં જ થઈ, ખાલી બોલાચાલી એકબીજાને ધક્કા ધુક્કી જ થઈ છે. પણ હોય ભાઈ થોડુંક એટીટ્યુડ ઉગતું લોહી હોય એટલે બધાને હોય. શું કહેવું, સાચી વાત ને મારા ભાઈ? તું થોડુંક ડાઉન થઈ જા.
હા, બહુ વધારે એ ના કરીશ.
મોરે મોરે કે.
હા, તને પડી ને આમ તો તને પડવા ના દઉં, તારો ભાઈ બેઠો હોય ત્યાં સુધી. શું કેવું સાહિલ?
ખાલી બીજી વાર સામે બામે આવી ગયો ને તો હરણ માર્યા વગર નહીં મિલું બસ ભાઈ.
હા, વાંધો નહીં.
હા.
તો ભાઈ વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આવા જ વિડીયો આપણને જોવા મળશે, આવા જ વિડીયો જોવા મળશે. બસ તમે સબસ્ક્રાઈબ ઠોકતા રહો ને આવી રીતે સપોર્ટ કરતા રહો. ભાઈ મૂડ બહુ ખરાબ થઈ ગયો છે ભાઈ, એટલે મળીએ જલ્દીથી નેક્સ્ટ બ્લોગમાં ભાઈ.